નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કોઈ આયુર્વેદિક ઔષધિ વિશે વાત નથી કરવી, પણ આયુર્વેદના જે બેથી ત્રણ એવા નિયમો જે છે એ નિયમે જો આપણે આપણા જીવનની અંદર ઉતારીએ તો આપણું શરીર ખૂબ સુરક્ષિત આપણે રાખી શકીએ, એના વિશે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદના નિયમો અને એનો ઉપયોગ આપણે કરી અને આપણા શરીરને કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ એના વિશે જો જાણકારી મેળવવી હોય, એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર સમયની અંદર તમે એનો ઉપયોગ કરી શકો અને શરીરને સુરક્ષિત રાખી શકો. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો આપણું જેટલું પણ આયુષ્ય હશે એ આયુષ્ય આપણે ખૂબ સુરક્ષિત અને સરળતાથી જો વિતાવવું હોય તો આપણે આયુર્વેદ સાથે એને આપણા જીવનની અંદર ઉતારવું ખૂબ જરૂરી છે મિત્રો. તો જ આપણે આપણા શરીરને સુરક્ષિત અને ગમે એવી બીમારીઓ હોય, ગમે એવા તકલીફો હોય તો પણ આપણું શરીર એ બીમારીઓ સામે ટકી શકે, લડી શકે એટલું સુરક્ષિત અને મજબૂત આપણે રાખી શકીએ. તો એની અંદર છે મિત્રો ત્રણથી ચાર એ જે નિયમ છે એને આપણે આપણા જીવનની અંદર ઉતારવા જરૂરી પણ છે. તો સૌથી પહેલાં નિયમ છે મિત્રો આપણે વ્યાયામ, કસરત કરવી. એ તો આપ સૌ જાણો જ છો, પ્રેક્ટિકલી તમે એના વિશે માહિતી તો છે જ, પણ એનો ઉપયોગ એને આપણા જીવનની અંદર ખૂબ ઓછા પ્રમાણમાં કરી શકીએ છીએ, બરાબર છે. આપણે થિયરિકલી તો માહિતી છે જ કે આ વ્યાયામ કરવાથી આપણા શરીરની અંદર આટલા લાભ થઈ શકે, આ બીમારીઓની અંદર આપણે રાહતનો અનુભવ મળી શકે, પણ છતાં પણ આપણે એનું પ્રેક્ટિકલી અનુભવ આપણે ખૂબ ઓછા પ્રમાણમાં કરી શકીએ છીએ. તો વ્યાયામ કરવાથી આપણા શરીરની અંદર ખૂબ લાભ થાય છે. આપણા ઇન્ટરનલ જે ઓર્ગન છે, માની લો કે ફેફસાની અંદર તમને કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો તમે વ્યાયામ કરો, કસરત કરો તો એ જે ફેફસાની અંદર તકલીફ હોય તો એની અંદર એ ધીરે ધીરે કરીને રિકવરી થવા લાગે અને આપણું શરીર સુરક્ષિત રહી શકે. તો આ એક રીતે જોવા જઈએ તો ખૂબ એમ સિમ્પલ આપણે એ નિયમ છે, પણ એ સિમ્પલ નિયમ જો આપણે જીવનની અંદર ઉતારીએ તો ખૂબ આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. એ તમે પ્રેક્ટિકલી અનુભવ પણ તમને થઈ શકશે. તો તમે એક મહિના સુધી ત્રણથી ચાર આજના વિડીયોની અંદર આપણે એ નિયમો વિશે વાત કરીશું. એક મહિના સુધી તમે પ્રેક્ટિકલી અનુભવ કરજો, જેથી કરીને તમારા શરીરની અંદર કેટલો બદલાવ તમને લાગશે એ જરૂરથી કમેન્ટ કરજો. અને ચોક્કસપણે તમારા શરીરની અંદર પ્રેક્ટિકલી અનુભવ થશે કે મારા શરીરની અંદર એક મહિના પહેલાં કેટલો ફરક હતો અને એક મહિના સુધી કેટલો ડિફરન્સ તમે અનુભવ કર્યો હશે એ જરૂરથી કમેન્ટ કરજો. તો સૌથી પહેલાં આપણે વાત કરી કે વ્યાયામ, કસરત કરવી જરૂરી છે મિત્રો. અને બીજો નંબર એ આવશે સકારાત્મક બનો. સકારાત્મક એટલે આપણે ઘણી જગ્યાએ હરવા ફરવા જઈએ તો સકારાત્મક વિચાર આપણા મનની અંદર આવવા જોઈએ, તો જ આપણું મન પણ સારી તણાવ મુક્ત બની શકે, તણાવ રહિત રહી શકે, તો આપણા શરીર પણ સારું રહી શકે. જો આપણે તણાવ આપણા મનની અંદર હોય તો શરીરની અંદર નાની મોટી બીમારી પણ આવી શકે. એ તો આપ સૌ પ્રેક્ટિકલી અનુભવ પણ તમને કરી ચૂક્યો છે. આ એકદમ સરળ વાત છે, પણ તે સરળ વાત આપણને પ્રેક્ટિકલી અનુભવ છે. તો કસરત કરવાથી આપણા શરીરની અંદર ઘણા ફાયદા થાય છે. આપણું શરીર એકદમ મજબૂત થાય. ઘણી એવી કઠોર પરિશ્રમ કરવાથી આપણા શરીરની અંદર ઘણા એવા રોગો આવી જ શકતા નથી. અને બીજું, સકારાત્મક બનો, એટલે કે સકારાત્મક વિચાર આપણા મનની અંદર હોવા જોઈએ, તો જ આપણું શરીર પણ નાની મોટી બીમારીઓ સામે એ લડી શકે. અને ત્રીજા નંબરે છે મિત્રો આપણે ઊંઘ. ઘણી વખત આપણે ઊંઘ બરોબર લેતા નથી. કોઈ કારણસર માની લો કે આપણે કામકાજની અંદર અટવાયા હોય તો એક બે દિવસ, એક બે રાત આપણે ઊંઘ બરોબર ના થઈ શકે, તો બીજા ત્રીજા દિવસે આપણે શરીરની અંદર કમજોરી થાય, માથું દુખવાનો અનુભવ તમને થઈ શકે, આંખો ભારી થાય છે. એ તો પ્રેક્ટિકલી તમને અનુભવ કરી જ ચૂક્યા છો. તો બને ત્યાં સુધી તમારે ઊંઘ પૂરેપૂરી લેવી જરૂરી છે મિત્રો. જો ઊંઘ બરોબર તમે ના લેશો તો તમારા શરીરની અંદર જે કંઈ રોગપ્રતિકારક શક્તિ છે એ રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જશે, જેથી કરીને નાની મોટી બીમારી આપણા શરીરની અંદર ખૂબ ઝડપથી પ્રવેશી શકે. અને ચોથા નંબરનો નિયમ છે મિત્રો, આપણા આયુર્વેદની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે આપણા રોગ થવાનું મુખ્ય ઘર કયું, તો એ છે પેટ. પેટ એકદમ સાફ અને સુથરું જો હોય તો આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ પ્રવેશી જ શકતા નથી. એ તો આપ સૌ જાણો જ છો. તો બને ત્યાં સુધી આપણા પેટને એકદમ સાફ સુથરું રાખવું જોઈએ. જો કદાચ તમે કોઈક મિત્રને પ્રેક્ટિકલી અનુભવ પણ હશે કે તમારા મિત્ર વર્તુળની અંદર માની લો કે પેટ સંબંધી કોઈક મિત્રને તકલીફ હોય અને તમે ઓપરેશન દ્વારા તમે એનું ઓપરેશન પણ કરાવ્યું હશે, તો તમે ડિસ્પ્લે પણ કદાચ જોયું હશે ન કરનારા, તો જે મિત્રોએ જોયું હશે એમને ખ્યાલ હશે કે આપણા પેટની અંદર એકદમ નાજુક જીવજંતુઓ હોય છે મિત્રો, બેક્ટેરિયા હોય છે અઢળક પ્રમાણમાં. તો આપણે બહારનું જે જંક ફૂડ લઈએ છીએ મિત્રો એ ખૂબ નુકસાન પહોંચાડે છે અને બને ત્યાં સુધી પેટને એકદમ સાફ સુથરું નરમ રાખવું આપણી ફરજ છે. તો જ આપણા શરીરની અંદર નાની મોટી જે બીમારીઓ આવે એ આવી જ શકતી નથી અને આપણે રોગો સામે આપણું શરીર પણ લડી શકે. તો બને ત્યાં સુધી આપણે સાદું, સીધું અને સરળ ખોરાક લેવાની આપણી ફરજ હોવી જોઈએ. વધારે મરી મસાલેદાર, વધારે તેલવાળું, બહારનું જંક ફૂડ, પેકેટ એ બધું આપણે બને ત્યાં સુધી ઓછું રાખવું જરૂર છે. તો જ આપણું પેટ એકદમ સાફ સુથરું રહી શકશે. તમને પથરીની સમસ્યા પણ થશે નહીં, તમને ગેસ એસિડિટીની પણ સમસ્યા થશે નહીં. એની સાથે બીજી તમને એલર્જી સંબંધી માની લો કે તકલીફ હોય તો એ પણ દૂર થઈ શકશે. તો બને ત્યાં સુધી આપણું રોગનું મુખ્ય કારણ છે ઘર, એ આપણું પેટ છે. એટલે ખાસ એનું આપણે ધ્યાન રાખવું અને સુરક્ષિત રાખવું એ આપણી ફરજ બની શકે.
તો એક તો પહેલાં આપણે જોઈએ કે વ્યાયામ કરો, સકારાત્મક વિચાર લાવો અને ઊંઘ બરોબર લો અને આપણા પેટને એકદમ સાફ સુથરું રાખી શકીએ. તો તમે એક મહિના સુધી પ્રેક્ટિકલ અનુભવ કરજો, જેથી કરીને તમને એનું ખૂબ સારું પરિણામ પણ તમને મળી શકશે. તો આ વિડીયોની અંદર એ જ હતું. તો મળીએ બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આવનાર સમયની અંદર આપણે આપણું શરીર સારું અને સુરક્ષિત રાખી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.